દેશના જુદા જુદા રાજ્યોમાં online financial fraud, cyber ફ્રોડના સાડત્રીસ બનાવોમાં છેતરપિંડી કરાયેલા ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડની રકમ આણંદ જિલ્લાના ઉમરેઠની બેંકના જુદા જુદા સ્તર એકાઉન્ટમાં જમા સત્તર એકાઉન્ટોમાં જમા કરીને આ નાણાં બેંકમાંથી ઉપાડી આ નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કરી દુબઈ મોકલી આપવાનો રેકેટનો આણંદની સાયબર ક્રાઇમ પોલીસે operation mule hunt ડ્રાઈવ અંતર્ગત પર્દાફાશ કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો આણંદની સાયબર ક્રાઇમને રાજ્યના સાયબર ક્રાઇમના હેડ ઓફિસ દ્વારા માહિતી મળી હતી કે આણંદ જિલ્લાના ઉમરેઠની અર્બન કોઓપરેટિવ બેંકમાં જુદા જુદા સાત બેંક એકાઉન્ટમાં મોટી રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે, જેથી સાયબર ક્રાઇમના પીઆઈસી સીપી ચૌધરીએ આ એકાઉન્ટોની ડિટેલ મેળવીને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં અકાઉન્ટ ધારકોની પૂછપરછ હાથ ધરતા અકાઉન્ટ ઉમરેઠના ગૌરવ શાહે પોતાના મિત્રો કૃણાલ, ઋષિ અને ભારદ્વાજને તૈયાર કરી પોતાના ઓળખીતા મિત્રો અને સગા સંબંધીઓને અમારા બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શનની લિમિટ પૂરી થઈ ગઈ છે, જેથી તમારા અકાઉન્ટમાં અમને પૈસાની ટ્રાન્ઝેક્શન કરવા દો તેમ કહીને સત્તર જણાને તૈયાર કરી તેઓના અર્બન કોઓપરેટિવ બેંક ખાતાઓ ખોલાવ્યા હતા. અર્બન બેંકના ખાતાઓમાં જુદા જુદા રાજ્યોમાં ઓનલાઈન ફાઇનાન્શિયલ ફ્રોડ આચરી આ ઓનલાઈન ફ્રોડના નાણાં આ બેંકોમાં જમા કરાવવામાં આવતા હતા અને ત્યારબાદ ગૌરવ ઠાકુરભાઈ શાહ નાવ ઉમરેઠના કુતાર્થ દિવ્યાંગકુમાર શાહ, ઋષિ અતુલકુમાર શાહ, ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, હિરલકુમાર મિતુલભાઈ પટેલ તે નાણાં અકાઉન્ટ હોલ્ડરો પાસેથી બેંકમાંથી વિડ્રો કરાવીને પોતે મેળવી આ ફ્રોડના નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કરીને દુબઈ ખાતે ગૌરવ શાહને મોકલી આપવામાં આવતા હતા. ગૌરવ શાહ હાલ દુબઈમાં બેઠા બેઠા અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડ કરી રહેલા લોકો પાસેથી ઓનલાઈન ફાઇનાન્શિયલ ઠગાઈ કરી ઉમરેઠની Urban Cooperative Bank, State Bank અને વલ્લભ વિદ્યાનગરની કોટક મહિન્દ્રા બેંકના જુદા જુદા સત્તર બેંક એકાઉન્ટમાં નાણાં જમા કરાવી ફ્રોડના નાણાં મેળવ્યા હોવાનું સાયબર ક્રાઇમની તપાસમાં ખુલ્યું હતું. એનસીસીઆરપી પોર્ટલમાં ચકાસણી કરતા ભારતના અલગ અલગ રાજ્યોમાં કુલ સાડત્રીસ ઓનલાઈન ફાઇનાન્શિયલ સાયબર ફ્રોડની ફરિયાદો એન્ક્લોજમેન્ટમાં આ અકાઉન્ટ નંબરો હોવાનું પુરવાર થયું હતું. તેમજ આ અકાઉન્ટ મારફતે ત્રણ કરોડ આડત્રીસ લાખ સત્તાવીસ હજાર સાતસો ને નેવું રૂપિયા મેળવી આ નાણાંને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરી દુબઈ ખાતે ગૌરવ શાહને મોકલવામાં આવતા હતા. સાયબર ક્રાઇમ પોલીસે આ રેકેટમાં ઉમરેઠના ઋષિ અતુલકુમાર શાહ, હિરલકુમાર મિતુલભાઈ પટેલ અને ભારદ્વાજ યોગેશભાઈ ભિંડીની ધરપકડ કરી છે. જ્યારે મૂળ ઉમરેઠના પણ હાલમાં દુબઈ ખાતે રહેતા ગૌરવ ઠાકુરભાઈ શાહ અને કુતાર્થ દિવ્યાંગકુમાર શાહને ઝડપી પાડવા ચક્રો ગતિવાન કર્યા છે. તેમજ વધુ પૂછપરછ માટે ઝડપાયેલા ત્રણેય આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
મેડમ, આજે જે આરોપીઓ પકડ્યા છે, શું વિગતો?
તાજેતરમાં વધતા જતા સાયબર ક્રાઇમ ફ્રોડ્સને લગતા ગુનાઓ અટકાવવા માટે ગૃહ વિભાગ દ્વારા operation mule hunt ડ્રાઈવ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત આઈ ફોર સી પોર્ટલ મારફતે mule અકાઉન્ટ્સનો data cyber crime police station આણંદને આપવામાં આવતો હતો, જે હેઠળ કુલ મળીને ત્રણ ગુનાહો આજ સુધી નોંધવામાં આવેલા છે. આ ગુનાઓની પેટર્ન એવી હતી કે આ mule અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટી માં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ સત્તર અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા. જે પર્ટિક્યુલરલી જે ગુનો આપણે વાત કરી રહ્યા છે એમાં વિવિધ પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ પકડાયેલ છે, બે આરોપી પકડા પકડવાના બાકી છે. આ આરોપીઓ નામે ઋષિ અતુલકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ; હિરલકુમાર મિતુલભાઈ પટેલ, અંબા માતાનું ફળિયું, ઉમરેઠ, જિલ્લો આણંદ; ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, પાટણપોળ, ઉમરેઠ, જિલ્લો આણંદ. પકડવાના બાકી આરોપી છે ગૌરવ ઠાકોરભાઈ શાહ, ઉમરેઠ તાલુકો, જિલ્લો આણંદ અને કૃતાર્થ દિવ્યાંગકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ. આ પાંચે આરોપીઓ વિવિધ સત્તર અકાઉન્ટમાં આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ઓર્ગેનાઇઝડ ક્રાઇમ કરી એ ટ્રાન્ઝેક્શન મેળવતા હતા. આ જે ડેટા આપણને મળ્યો હતો એમાં cyber crime police station P I Shri દ્વારા અને તેમની ટીમ દ્વારા ટેકનિકલ ડેટા, સીડીઆર, વિવિધ એનાલિસિસ ધ્યાનમાં રાખીને, બેંક સ્ટેટમેન્ટ તેમજ અન્ય ટેકનિકલ માહિતીની એનાલિસિસ કરીને આ ટ્રાન્ઝેક્શન્સ ધરાવતા સત્તર અકાઉન્ટને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એમની પૂછપરછ કરીને આ પાંચ આરોપીઓને ધ્યાનમાં લઈને એમાંથી ત્રણને પકડવામાં આવ્યા હતા. આ અકાઉન્ટમાંથી કુલ ત્રણ કરોડ આડત્રીસ લાખ સત્યાવીસ હજાર સાતસો ને નેવું રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની માહિતી તપાસ દરમિયાન બહાર આવેલી છે. આ ત્રણ આરોપીઓ જે પકડાયેલ છે એમની રિમાન્ડની પ્રોસેસ આજે કરવામાં આવશે અને જે બાકીના બે આરોપીઓ જે હાલમાં દુબઈ ખાતે ગયા હોવાની તપાસ દરમિયાન બાબત ધ્યાનમાં આવી છે એની પર કાર્યવાહી ચાલુ છે.
આ જે સત્તર એકાઉન્ટ હતા, કોના હતા અને કેવી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવતા હતા?
આ જે સત્તર અકાઉન્ટ્સ છે એ ઉમરેઠ અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડમાં આ ખાતાધારકોના અકાઉન્ટ્સ છે. આ તમામ ખાતાધારકોની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તેઓની તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે આ પાંચ આરોપીઓ જે છે એઓના જ તેઓ સગાવલા અથવા તો જાણ બહાર મિત્ર વર્તુળમાં સંકળાયેલા લોકો છે, જેમના અકાઉન્ટ્સનો જ આ ટ્રાન્ઝેક્શન્સમાં ઉપયોગ કરવામાં આવેલો હતો.
શું એમઓયુ હતી આખી?
એમઓયુ આ જ છે કે આ જે નાણાં છે આ mule અકાઉન્ટ્સમાં મેળવવામાં આવે, એ નાણાં આંગળીયા મારફત યુએસડીટી માં કન્વર્ટ કરીને વિદેશ મોકલવામાં આવે અને આંગળીયાની એક જે ચિઠ્ઠી છે એ પણ જે તે આરોપી તરફથી તપાસ દરમિયાન મળી આવેલ હતી, જેના કારણે આ તમામ ટ્રેલ આપણા ધ્યાને આવેલ છે.
દુબઈમાં નાણાંનો ઉપયોગ કોણ કરતું હતું અને કેવી રીતે કરતું?
એ તપાસનો વિષય છે, એટલે એ આગળ ધ્યાનમાં આવશે.
શું આમાં કોઈ આંતરરાષ્ટ્રીય રેકેટ પણ છે કે કેમ?
એટલા માટે જ આ operation mule hunt તાજેતરમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જેથી આ પ્રકારના રેકેટ્સ પણ ભવિષ્યમાં આપણે વધારે ધ્યાનમાં લઈ શકીએ.